Audio Jungle.
છરીની અણીએ વેપારી પાસેથી ખંડણી માંગનાર યુવકનું રીકન્સ્ટ્રક્શન કરાયું. ભાવનગરના ગંગાજળિયા વિસ્તારમાં એક ગંભીર ગુનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. પોલીસે દેવાંગ ઉર્ફે દેવો મકવાણા, ઉંમર વર્ષ પચીસ નામના આરોપીને ધરપકડ કરી છે. આરોપીએ વેપારીના ગોડાઉનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી છરી બતાવીને ધમકી આપી હતી. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. ગત તારીખ ઓગણીસ સપ્ટેમ્બરે આરોપીએ ફરિયાદીને લક્ષ્મી ખમણની દુકાન પાસે અટકાવ્યા હતા. છરી બતાવી રૂપિયા દસ હજારની માંગણી કરી હતી. ફરિયાદી પાસે પૈસા ન હોવાથી આરોપીએ ગોડાઉનના જ્વલનશીલ પદાર્થ નાખી આગ લગાડી હતી. આ ઘટનામાં અંદાજે રૂપિયા એક લાખનું નુકસાન થયું હતું. આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા પાંચ હજાર પણ બળજબરીથી પડાવ્યા હતા. ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પીઆઈ સીપી વાઘેલાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફની ટીમે આરોપીની ધરપકડ કરી છે. આરોપી કરચલિયાપરા રાણીકા વિસ્તારનો રહેવાસી છે. પોલીસે આરોપી પાસેથી ગુનામાં વપરાયેલું મોટરસાયકલ, છરી અને રૂપિયા એક હજાર રોકડા જપ્ત કર્યા છે. આરોપી વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.